કોઈને કોઈ મુદ્દે હંમેશા સમાચારોમાં રહેતા ભારતીય ક્રિકેટ ટીમના વિકેટ કીપર રિષભ પંત ફરી એકવાર લાઇમલાઇટમાં આવ્યા છે. ભારતીય ક્રિકેટ ટીમનો વિકેટ કીપર રિષભ પંત દરરોજ કોઈને કોઈ મુદ્દે સમાચારોમાં રહે છે. રિષભ પંત હાલમાં દુલીપ ટ્રોફીમાં રમી રહ્યા છે અને તેમની ટીમ ઇન્ડિયા બી તરફથી રમતી વખતે તેમણે ઇન્ડિયા એ સામેની બીજી ઇનિંગ દરમિયાન પણ સારી બેટિંગ કરી હતી. પંત ફરી એકવાર લાઇમલાઇટમાં આવ્યા છે, પરંતુ આ વખતે ન તો તે પોતાની બેટિંગને કારણે લાઇમલાઇટમાં છે અને ન તો તેમણે વિકેટ કીપર તરીકે કંઈ ખાસ કર્યું છે. દુલીપ ટ્રોફીમાં ઇન્ડિયા એ વર્સિસ ઇન્ડિયા બીના ચોથા દિવસની રમતની શરૂઆત પહેલા ભારત એના કેપ્ટન શુભમન ગિલ ટીમના અવરોધમાં તેમના ખેલાડીઓ સાથે વાત કરી રહ્યા હતા. તે દરમિયાન રિષભ પણ તે અવરોધમાં જોડાયા. તમને જણાવી દઈએ કે રિષભ પંત ઇન્ડિયા બી ટીમનો ભાગ છે અને તે પોતાની વિરોધી ટીમની અડચણમાં હોવાનું જાણીને બધું સાંભળી રહ્યા હતા. બીસીસીઆઈ ડોમેસ્ટિકે તેમનો વિડીયો તેના સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો. ફેન્સ પણ આ વિડીયોને જોરદાર શેર કરી રહ્યા છે. પંતને વિરોધી ટીમના કોઈ પણ ખેલાડીએ અડચણોમાં ભાગ લેવાની ના પણ પાડી ન હતી. આ સમજાવે છે કે પંતના સંબંધો અન્ય ખેલાડીઓ સાથે કેવા છે.